તો સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે આરતીનો દિવ્ય માહોલ જોવા મળ્યો હતો. તો નવનિયુક્ત જિલ્લા ભાજપ અધ્યક્ષ સંજય પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. ત્યારે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ પર આયોજિત સંધ્યા આરતીમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ ડોક્ટર સંજય પરમાર અને પાર્ટી કાર્યકરોએ ભાગ લીધો હતો. તો હિરણ, કપિલા અને સરસ્વતી નદીના પવિત્ર સંગમ સ્થળે બનારસની ગંગા આરતી જેવો દિવ્ય આધ્યાત્મિક માહોલ જોવા મળ્યો હતો.
આજે અમે ભાજપ પરિવાર તરફથી અહીં ત્રિવેણી ઘાટ ખાતે જે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જે ત્રિવેણી સંગમ આરતીનો જે પ્રારંભ કરવામાં આવ્યો છે ગંગા આરતીની જેમ, અને જે મુખ્યમંત્રીના હસ્તે ત્યારે જે આરતી ખુલ્લી મૂકવામાં આવી છે અને પછી પ્રતિદિન હવે આજે આરતી થાય છે, એમાં આજે અહીંના બ્રહ્મ સમાજના આગ્રહને માન આપી અને અમે ભાજપ પરિવાર વતી આ આરતીનો લાભ લીધો છે. ભગવાન સોમનાથ અને ત્રિવેણી માતાને પ્રાર્થના કરીએ કે દેશમાં સુખ શાંતિ રહે, gujarat સમૃદ્ધિના પંથે આગળ વધે અને બધાનો વિકાસ થાય. હવે નજીકના ભવિષ્યમાં આપણે જેમ ગંગા આરતીનું જે મહત્વ જે થઈ ગયું છે એમાં આપણે ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ કે આપણે ત્રિવેણી સંગમ આરતી પણ એ રીતે જ આપણે ગંગા આરતીની જેમ જ વિશિષ્ટ રીતે અહીંયા થાય અને વધુમાં વધુ લોકો લાભ લે એ અમારી નમ્ર વિનંતી છે.